ઓપન ગુજરાત સમસ્ત મુસ્લિમ સમાજની 2 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના સમાપન પ્રસંગે વિજેતા ટીમને એવોર્ડ આપી એનાયત કરવામાં આવી હતી. ઓપન ગુજરાત સમસ્ત મુસ્લિમ સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજિત કેજીન ગ્રુપ દ્વારા સમાપન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતા ક્રિકેટ ટુર્નામેન્ટની ટીમને 11,000 અને ટ્રોફી આપી એનાયત કરવામાં આવી હતી. તેની સાથોસાથ રનર્સઅપ ટીમને 5,000 અને ટ્રોફી આપવામાં આવી હતી. તેમજ બેસ્ટ બોલર, બેસ્ટ બેટ્સમેન અને મેન ઓફ the મેચને પણ એવોર્ડ આપી એનાયત કરવામાં આવ્યા હતા.
ભાઈ, તાલીઓ તો પાડો મારા ભાઈ યાર, આમાં કંજુસાઈ કરો છો મારા ભાઈ. સપોર્ટ આપો પૂરો. ભાઈ, તાલીઓનો ગડગડાટ હોવો જોઈએ ભાઈ. એ ભાઈ, તાલીઓનો. છે મજબ કટરસ વાળા મહેમૂદભાઈ, એએસપી ટીમના અબ્બાસભાઈ મેન ઓફ the match એમને આપશે આપણે મહેમૂદભાઈ, મજબ કટરસ વાળા.